હાલ ચા પીનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. એક એવું પીણું છે જેની લત અંગ્રેજો આપણને લગાડીને ગયા છે. ચાના કારણે આપણો ખોરાક ઓછો થઈ ગયો છે અને એવામાં ઘણા લોકોને તો દિવસભરમાં ઢગલાબંધ વાર ચા પીવાની આદત હોય છે. આ આદત તમારા સ્વાસ્થ્યને ભારે નુકસાન પહોંચાડી શકે છે. ઘણા લોકોને ચાની લત લાગી જાય છે અને તેઓ દિવસમાં 7-8 કપ ચા પીતા હોય છે. આવું કરવું સ્વાસ્થ્ય માટે નુકસાનકારક બની શકે છે. વધુ પડતી ચા પીવાથી ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. દરેક વ્યક્તિએ આ વિશે ખૂબ જ જાણવું જરૂરી છે. કોઈ કેમ મોટા માણસો ક્યારેય નથી પીતા ચા? તો શું તમે ક્યારેય કોઈ ડૉક્ટરને, કોઈ જીમ ટ્રેનરને, કોઈ ફિટનેસ લવરને, કોઈ એક્ટરને, કોઈ મોટા રાજનેતાને ચા પીતા જોયા છે? ભાગ્યે જ તમે આવું દ્રશ્ય જોવા મળશે. તેઓ ચાના બદલે ગ્રીન ટી કે કોઈ કાવો પીતા જોવા મળશે. પરંતુ ચાથી બધા બચે છે. ચા અંગ્રેજોએ આપણને આપેલું સૌથી મોટું દૂષણ છે, જેની આપણને લત લાગી ગઈ છે. ત્યારે નિષ્ણાતોની માનીએ તો ચામાં રહેલું ઝેરી તત્વ તમારા શરીરના મલ્ટિપલ ઓર્ગન્સને ભારે નુકસાન પહોંચાડે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.